મમ્મીને એક મારા પપ્પાને પણ નથી કીધું. આજે હું ખુલ્લામાં કહું છું કે મારી વાઈફને એવું કીધું હતું કે તને દીકરો કોઈ જાત કોઈ વાતે કોઈ ચાન્સ જ નથી, દીકરીઓ ખરી પણ કે કોઈ કોથળીમાં કોઈ પ્રોબ્લેમ છે તો કે તમારે દીકરાની આશા છોડી દેવાની.
બરોબર.
પછી હું હાવ માણસ હાવ પેલો માતાજીને માનતો બંધ થઈ ગયો. પછી Khunkhaar Meldi Maને બાધા રાખી માનવાનું ચાલુ કર્યું. ત્યારથી પછી આશા એક જાગી ગઈ અને એનો વિશ્વાસ શ્રદ્ધા એવો લાગી ગયો તો આજે માતાજીએ પારણું બંધાઈ દીધું અને આજ માનતા પૂરી કરવા આવ્યો છું.
દીકરો. બરોબર. એટલે બે દીકરી પર દીકરો આપ્યો માતાજીએ.
બે દીકરી, બે એક પછી એના પછી કસુવાવડ ને એના પછી એક દીકરી ને પાછી એક કસુવાવડ અને પછી દીકરો, એ પછી દીકરો આપ્યો.
બરોબર. બરોબર. એ પછી દીકરો આપ્યો. બરોબર. એટલે પહેલા તમે દીકરા માટે કેટલા ભુવાઓ, કેટલા મંદિરો ફર્યા?
ભુવા તો હું તો પહેલાથી માનતો જ નતો, પણ મંદિરો બાધાઓ બહુ રાખેલી, બહુ ઘણી બધી રાખેલી,
ઘણી બધી બાત. પણ તોય ક્યાંયથી?
ક્યાંયથી જ નહીં, ક્યાંય જ નહીં, ક્યાંય પાણી પધરા પેલું પાણી મંત્રીને આપે, દોરો આપે, બહુ બધું ઘણું બધું કર્યું. વિભૂતિ મુસલમાનના દરગાહ સુધી જઈ આવ્યો, દરગાહ સુધી જઈ આવ્યો હું, ક્યાંયથી મારે નિકાલ નહીં આવ્યો.
દરગાહ સુધી જઈએ પણ તો ક્યાંયથી તમને? બરોબર.
અને મા Khunkhaar Meldi Ma પાસેથી
ડૉક્ટરે જાતે શું કીધું હતું તમને?
ડૉક્ટરે એવું કીધું હતું આજથી 3 વર્ષ 3.5 વર્ષ જેવું થયું કે તમારે દીકરાની કોઈ જાતની આશા નહીં રાખવાની, શક્યતા જ નથી.
શક્યતા જ નથી દીકરો થવાની.
તમારે જે વાઈફની જે કોથળી છે એ એક સાઈડમાં ડેમેજ છે, કદાચ હજુ છોકરીનો ચાન્સ વધારે, પણ કે દીકરાને કોઈ જ આશા નહીં રાખવાની.
બરોબર. તોય બી તમે માનતા રાખી Khunkhaar Meldi Maની, તો તમારે બે દીકરી, એની ઉપર બે કસુવાવડ અને એની ઉપર દીકરો આપ્યો માતાજીએ.
હા, Khunkhaar Meldi Maની માનતી રાખી, બે કસુવાવડ અને એના ઉપર દીકરો આપ્યો.
બરોબર.
અને માનતામાં મેં એવું રાખેલું, 2 કિલો પેંડા ચાલતો આવીશ અને 2 જોડી કપડાં લાવ્યો છું, એક માતાજી માટે ઘડિયાળ લાવ્યો છું અને એક બેલ્ટ પટ્ટો લાવ્યો છું.
બરોબર. તો કઈ જગ્યાએથી ચાલતા આવ્યા તમે?
બસ. હું ભગવાનપર ગામ, લીંબડી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, 110 કિલોમીટર જેવું થાય.
કેટલા કિલોમીટર? 110 કિલોમીટર. એટલે ચાલીને આવ્યા તમે.
હા.